હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિતમાં પ્રકરણ ચાર દ્વિઘાત સમીકરણ, તેમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર બે શીખવાનો છે. પ્રશ્ન નંબર એક ઓલરેડી અપલોડ થઈ ગયો છે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. પ્રશ્ન નંબર બેમાં ચાર દાખલા આપેલા છે, તો ચાલો આપણે સૌપ્રથમ પહેલા દાખલાથી શરૂઆત કરીએ. જમીનના એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ આપી દીધું છે, કેટલું છે? પાંચસો અઠ્યાવીસ મીટરનો સ્ક્વેર. તેની લંબાઈ પહોળાઈના બમણાથી એક મીટર વધુ છે. આપણે જમીનના ટુકડાની લંબાઈ અને પહોળાઈ શોધવાની છે. તો સૌપ્રથમ આપણે પહોળાઈ મળે પછી લંબાઈ કેટલી કીધી છે? બમણાથી એક વધુ કીધી છે. તો પહોળાઈ માટે આપણે શું ધારશું? એક્સ મીટર ધારશું. ધારો કે લંબચોરસ ટુકડાની પહોળાઈ એક્સ મીટર છે, તો તેની લંબાઈ કેટલી કીધી છે? પહોળાઈના બમણી કરવાની, પહોળાઈ એટલે એક્સ, તેની બમણી અને એના કરતાં એક મીટર વધુ, વધુ એટલે કે પ્લસ, તો two x plus one metre છે, બરોબર. હવે લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ, તો ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપી દીધું, કેટલું છે? પાંચસો અઠ્યાવીસ. લંબાઈ એટલે ટુ એક્સ પ્લસ એક ગુણ્યા પહોળાઈ એટલે એક્સ, પાંચસો અઠ્યાવીસ બરાબર એક આખા કૌંસને ગુણશે તો શું થાય? ટુ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ ગુણ્યા એક એટલે કેટલા થાય? એક્સ, બરોબર. હવે શું કરશું? પાંચસો અઠ્યાવીસને આ બાજુ લઈ જવાના, તો અહીંયા થઈ જાય શૂન્ય, ટુ એક્સનો સ્ક્વેર પ્લસ એક્સ માઇનસ પાંચસો અઠ્યાવીસ. અહીંયા તમે એક લખો કે ન લખો કાંઈ ફેર પડે નહીં. ચલો, આપણને દ્વિઘાત સમીકરણ મળી ગયું. તો આપણે શું કરવાનું? લંબાઈ તમારે માત્ર દ્વિઘાત સમીકરણ સ્વરૂપે જ દર્શાવવાનું છે, તો અહીંયા તમારે દાખલો કમ્પ્લીટ થઈ જાય, બરોબર. પરંતુ આપણે લંબાઈ અને પહોળાઈ શોધી લઈએ, બરોબર. દાખલો અહીંયા કમ્પ્લીટ થઈ જ ગયો છે ઓલરેડી, તોય આપણે લંબાઈ અને પહોળાઈ શોધી લઈએ. ચલો, હવે શું કરશું આપણે? વિવેચક શોધશું અને વિવેચક ઉપરથી શું શોધશું આપણે? દ્વિઘાત સમીકરણની મદદથી આપણે ઉકેલ મેળવી લઈશું. તો સૌપ્રથમ વિવેચક માટે આપણે એ, બી અને સીની જરૂર પડશે. એ એટલે કે બે, બી એટલે કે અહીંયા જુઓ એક્સનો સહગુણક કાંઈ નથી તો શું લખવાનું? એક, અને સી એટલે માઇનસ પાંચસો અઠ્યાવીસ. વિવેચક ડી બરાબર B square minus four A C. B એટલે એકનો સ્ક્વેર, ફોર એ એટલે કે બે, સી એટલે પાંચસો અઠ્યાવીસ. એક એકા એક. હવે માઇનસ માઇનસ પ્લસ થાય. પાંચસો અઠ્યાવીસનો ચાર દુ આઠ સાથે શું કરવાનો? ગુણાકાર કરવાનો.
આઠ ગુણ્યા આઠ એટલે કેટલા થાય? ચોસઠ થાય. આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ ને બાવીસ, બરોબર? આઠ પંચા ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ, તો કેટલો આવ્યો? બેતાલીસ ચોવીસ. તો ચાર હજાર બસો ચોવીસમાં એક એડ કરવાના, કેટલા થાય? ચાર હજાર બસો પચીસ. આપણને વિવેચક મળ્યો. હવે વિવેચક ઝીરો કરતાં મોટો છે એટલે આપણને વાસ્તવિક અને ભિન્ન બીજ મળશે. હવે બીજ શોધવા માટે આપણે શેનો ઉપયોગ કરશું? દ્વિઘાત સૂત્રનો. Minus B plus or minus વર્ગમૂળમાં ડી. અહીંયા તમે વર્ગમૂળમાં B square minus four A C કરો તોય પણ ચાલે, છેદમાં ટુ એ. નિયમના માઇનસ અને અહીંયા કેટલા ઓર માઇનસ બેતાલીસ પચીસ છેદમાં ટુ એ એટલે કે બે. ચલો માઇનસ એક પ્લસ ઓર માઇનસ. હવે જો ચાર હજાર બસો પચીસ તે પાસઠનું વર્ગમૂળ છે, બરોબર? પાસઠ ગુણ્યા પાસઠ કરશો એટલે ચાર હજાર બસો પચીસ આવે. અહીંયા બે દુ ચાર. હવે એકવાર પાસઠ પ્લસમાં લેવાના, એકવાર માઇનસમાં લેવાના, તો એક્સ બરાબર માઇનસ એક પ્લસ પાસઠના છેદમાં ચાર અને એક્સ બરાબર માઇનસ એક માઇનસ પાસઠના છેદમાં ચાર. એકવાર પ્લસમાં લીધા ને એકવાર માઇનસમાં લીધા. તો ચાલો હવે જોઈએ, એક્સ બરાબર પ્લસ માઇનસ માઇનસ પાસઠમાંથી એક જાય તો કેટલા વધે? ચોસઠ છેદમાં ચાર, સોળ ચોક ચોસઠ થાય, તો એક્સ બરાબર આપણને મળ્યા સોળ. અહીંયા એક્સ બરાબર માઇનસ માઇનસ પ્લસ થાય, પાંચ પાસઠ ને એક છાસઠ છેદમાં ચાર. હવે અહીંયા જુઓ તેત્રીસ દુ છાસઠ અને બે દુ ચાર, બે બે કેન્સલ થઈ જાય. અહીંયા પાસઠ મોટા છે તેની પાસે અહીંયા માઇનસની નિશાની, તો અહીંયા માઇનસની નિશાની આવે તો શું આવશે? તેત્રીસના છેદમાં બે. હવે ક્યારે પહોળાઈ અપૂર્ણાંકમાં હોય નહીં, તો પહોળાઈ કેટલી થશે? એક્સ બરાબર સોળ. તો આપણે એવી રીતે લખવાનું કે પહોળાઈ એક્સ બરાબર સોળ થાય. આથી લંબાઈ કેટલી હતી? ટુ એક્સ પ્લસ એક એટલે બે, એક્સ એટલે સોળ પ્લસ એક, સોળ દુ બત્રીસ, બત્રીસ પ્લસ એક એટલે કેટલી આવશે? લંબાઈ તેત્રીસ મીટર થશે. હવે આપણે જોઈએ પ્રશ્ન બેનો બીજો. બે ક્રમિક ધન પૂર્ણાંકોનો ગુણાકાર ત્રણસો છ છે, તો આપણે આ પૂર્ણાંકો શોધવાના છે. ધન પૂર્ણાંક એટલે કે એક, બે, ત્રણ, ચાર, બરોબર? પ્લસ હોય, પ્લસ એક, પ્લસ બે, પ્લસ ત્રણ, પ્લસ ચાર એવી રીતે. હવે બે ક્રમિક કીધા છે, તો જુઓ એક, બે, ત્રણ, આ બધા ક્રમિક કહેવાય. હવે આ તમે એકમાં એક ઉમેરો ને ત્યારે આપણને બીજો મળે. શું મળે? બે. હવે બેમાં એક ઉમેરો તો શું મળે આપણને? ત્રણ. તો જેમ કે પહેલાં ધનપૂર્ણાંક માટે આપણે એક્સ ધાર્યું હોય તો બીજા આપણે ધનપૂર્ણાંક શોધવું હોય તો એમાં શું કરવું પડે? પ્લસ એક કરવો પડે. તો ચાલો આપણે ધારણા કરીએ. ધારો કે પ્રથમ ધન પૂર્ણાંક એક્સ છે તો બીજું શું થાય? એક્સ પ્લસ એક થાય. હવે બંનેનો ગુણાકાર ત્રણસો છ છે તો બંનેનો ગુણાકાર કરી નાખવાનો. કેટલો થાય? ત્રણસો છ. હવે આ એક્સ આખા કૌંસને ગુણશે તો એક્સ અહીંયા એક્સને ગુણે તો શું થાય? એક્સનો વર્ગ થાય ને એક્સ બરાબર ત્રણસો છ. ત્રણસો છ આ બાજુ છે, એને આ બાજુ લઈ આવવાના, બરોબર? કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. હવે દ્વિઘાત સમીકરણ અહીંયા તમારે મળી ગયું તો દાખલો અહીંયા સ્ટોપ થઈ જાય. પરંતુ હવે જો એક્ઝામમાં ટફ કરવો હોય તો આપણને શું પૂછે? બંને ધન પૂર્ણાંકો શોધવાના પૂછે, બરોબર? તો અહીંયા દ્વિઘાત સમીકરણ ઓલરેડી મળી ગયું છે, તો આપણે શું કરશું? ધન પૂર્ણાંકો શોધી લઈએ. ચલો, તો વિવેચક પહેલાં વિવેચક શોધશું અને પછી આપણે દ્વિઘાત સૂત્રની મદદથી બંને પૂર્ણાંકો શોધીશું. તો વિવેચકમાં એ, બી અને સીની જરૂર પડે. એક્સના વર્ગનો સહગુણક અહીંયા કંઈ ન હોય તો એક, અહીંયા એક્સનો સહગુણક અહીંયા પણ કંઈ નથી, જુઓ તો શું આવે? એક આવે. અહીંયા માઇનસ ત્રણસો છ. વિવેચક ડી બરાબર B square minus four A C. B એટલે કે એક થાય, ફોર એ એટલે કે એક અને સી એટલે માઇનસ ત્રણસો છ. એકનો સ્ક્વેર એક, અહીંયા માઇનસ માઇનસ પ્લસ ત્રણસો છ ગુણ્યા શું કરવાના આપણે? ચાર કરવાના. તમારે આ ગુણાકાર રફમાં કરી લેવાનો, બરાબર? છ ચોક ચોવીસ, બે ચાર તેરી બાર થાય તો બારસો ચોવીસ અને એક કેટલા થાય? બારસો પચીસ. ચલો હવે આપણે દ્વિઘાત સૂત્રની મદદથી શોધી લઈએ. વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ, બી એટલે કે એક પ્લસ ઓર માઇનસ, અહીંયા B square minus four A C લખશો તોય ચાલશે. અહીંયા કેટલા આવશે? બારસો પચીસ છેદમાં ટુ એ એટલે કે એક માઇનસ એક પ્લસ ઓર માઇનસ બારસો પચીસ પાંત્રીસનું વર્ગમૂળ થાય, બરોબર? બારસો પચીસનું વર્ગમૂળ શું થાય? પાંત્રીસ થાય. પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ કરશો એટલે બારસો પચીસ આવે. માઇનસ એક, એકવાર પ્લસમાં પાંત્રીસ લઈશું અને એકવાર માઇનસમાં લેશું એટલે આપણને બે ભિન્ન કિંમત મળે. તો એક્સ બરાબર પાંત્રીસમાંથી એક જાય તો કેટલા આવે? ચોત્રીસના છેદમાં બે. તો અહીંયા શું થાય? સત્તર દુ ચોત્રીસ, તો એક્સ બરાબર મળે સાત. અહીંયા માઇનસ માઇનસ પ્લસ પાંત્રીસને એક છત્રીસ છેદમાં બે થાય તો અઢાર દુ છત્રીસ, પાંત્રીસ મોટા કહેવાય, એની પાસે માઇનસ છે તો આપણને અઢાર માઇનસ મળે. હવે આપણને ધન પૂર્ણાંક કીધો છે તો અહીંયા એક કિંમત ઋણ આવી, તો જે ધન કિંમત આવી હોય એને આપણે પ્રથમ ધન પૂર્ણાંક ગણીશું. તો શું આવશે પ્રથમ ધન પૂર્ણાંક? એક્સ બરાબર સત્તર આવશે. તો પ્રથમ ધન પૂર્ણાંક એક્સ બરાબર સત્તર થાય. તો બીજો ધન પૂર્ણાંક એક્સ પ્લસ વન એટલે કે સત્તર પ્લસ એક કરો તો શું આવે? અઢાર થાય. પ્રથમ ધન પૂર્ણાંક સત્તર અને બીજો ક્રમિક ધન પૂર્ણાંક અઢાર થશે. હવે આપણે જોઈએ ત્રીજું એક્ઝામ્પલ. રોહનની માતા રોહન કરતાં છવ્વીસ વર્ષ મોટા છે. આજથી ત્રણ વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર ત્રણસો સાઠ હશે, તો રોહનની હાલની ઉંમર શોધવાની છે. જેમ કે આપણે રોહન માટે એક્સ ધારીએ તો ધારો કે રોહનની હાલની ઉંમર એક્સ વર્ષ છે, તો એના માતા એના કરતાં છવ્વીસ વર્ષ મોટા છે, તો માતાની હાલની ઉંમર રોહન કરતાં કેટલા મોટા છે? છવ્વીસ વર્ષ મોટા છે, તો પ્લસ છવ્વીસ કરવાના. હવે શું કરવાનું? ત્રણ વર્ષ પછી કીધું છે, તો ત્રણ વર્ષ પછી પહેલાં હોય તો બાદબાકી કરવાની, પછી હોય તો આ જે ઉંમર હોય એમાં સરવાળો કરી દેવાનો ત્રણનો. તો રોહનની ઉંમર કેટલી થાય? એક્સ હતી, એમાં ત્રણ વર્ષ પછી એટલે કેટલા કરવા પડે? પ્લસ ત્રણ કરવા પડે. અને તેના માતાની ઉંમર એક્સ પ્લસ છવ્વીસ હતા, એમાં ત્રણ વર્ષ એડ કરવાના, બરોબર? તો કેટલા થઈ જશે અહીંયા? એક્સ પ્લસ ઓગણત્રીસ થાય. હવે હવે બંનેનો ગુણાકાર કેટલો કીધો છે? ત્રણસો સાઠ કીધો છે. તો એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ ઓગણત્રીસ બંનેનો ગુણાકાર કેટલો કીધો છે આપણને? ત્રણસો સાઠ થાય. તો જો બે કૌંસ છે ને બે પદ છે, તો આમાં સાદુરૂપ કઈ રીતે આપવાનું? પહેલા કૌંસનું પહેલું પદ અને બીજો કૌંસ આખો, અને પહેલા પહેલા કૌંસનું પછી લેવાનું બીજું પદ અને બીજો કૌંસ આખો લેવાનો. ત્રણસો સાઠ પહેલાં પહેલા પદ હારે આખો કૌંસ ગુણવાનો અને પછી બીજા પદ હારે આખો કૌંસ ગુણવાનો. અહીંયા પહેલાં થાય એક્સનો વર્ગ ઓગણત્રીસ એક્સ, એક્સ આખા કૌંસને ગુણશે, પ્લસ ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ પ્લસ ઓગણત્રીસ ગુણ્યા ત્રણ કરવાના, બરોબર? એટલે કેટલા આવશે? સત્યાસી બરાબર ત્રણસો સાઠ. એક્સનો સ્ક્વેર પ્લસ ઓગણત્રીસ અને ત્રણ બત્રીસ એક્સ પ્લસ સત્યાસી, આ બાજુ આવતું રહે ત્રણસો સાઠ, તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય, બરાબર શૂન્ય. એક્સનો સ્ક્વેર બત્રીસ એક્સ. હવે ત્રણસો સાઠમાંથી સત્યાસી બાદ કરવાના, તો કેટલા આવશે અહીંયા? માઇનસ બસો તોતેર, કારણ કે ત્રણસો સાઠ મોટું પદ છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? માઇનસ આવશે, બરાબર શૂન્ય.
હવે જો દ્વિઘાત સમીકરણ મળી ગયું તો તમારે અહીંયા ખાલી શું કીધું છે? દ્વિઘાત સમીકરણ શોધવાનું કીધું છે, તો તમારે અહીંયા દાખલો પૂરો થઈ જાય. પરંતુ જો ટફ કરવું હોય તો આપણને શું કરશે? આગળ ઉંમર શોધવાની કહેશે, તો આપણે ઉંમર શોધી જ લઈએ, બરોબર? તો ડી બરાબર B square minus four AC. સૌપ્રથમ વિવેચક શોધવાનો અને એના પછી દ્વિઘાત સૂત્રની મદદથી શોધી લેવાનું, બરોબર, ઉંમર. અને અહીંયાથી તમે અવયવીકરણની રીત કરશો તો પણ સોલ્વ થઈ જશે દાખલો. બી એટલે કે કેટલા થાય? બત્રીસનો સ્ક્વેર માઇનસ ફોર એ એટલે અહીંયા એક્સના વર્ગનો સહગુણક થાય, અહીંયા એક છે, બરોબર? અને સી એટલે કેટલા થાય? માઇનસ બસો તોતેર. અહીંયા લખી જ નાખું છું. એ એટલે કે એક્સના વર્ગનો સહગુણક, કાંઈ ન હોય તો એક, બી એટલે કે બત્રીસ એક્સનો સહગુણક, સી એટલે કે માઇનસ બસો તોતેર. ચલો, બત્રીસ ગુણ્યા બત્રીસ કરવાના એટલે એક હજાર ચોવીસ થાય. માઇનસ માઇનસ પ્લસ બસો તોતેર અને ચારનો શું કરવાનો? આપણે ગુણાકાર કરવાનો. ચાર તરી બાર, સાત ચોક અઠ્યાવીસ ને એક ઓગણત્રીસ ને ચાર દુ આઠ, નવ અને દસ કેટલા આવશે? એક હજાર બાણું. હવે બંનેનો શું કરવાનો? આપણે સરવાળો કરવાનો, તો બે હજાર એકસો સોળ થાય. તો વિવેચક આપણને મળી ગયો, બરોબર? તો વિવેચક જ્યારે ઝીરો કરતાં મોટો હોય ત્યારે આપણને વાસ્તવિક અને બે ભિન્ન બીજ મળશે. તો હવે આપણે દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરવાનો. એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળમાં ડી અથવા તો વર્ગમૂળમાં B square minus four AC છેદમાં ટુ એ. બી એટલે કે કેટલા હતા? બત્રીસ હતા, પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં બે હજાર એકસો સોળ છેદમાં ટુ એ એટલે કે એક માઇનસ બત્રીસ પ્લસ ઓર માઇનસ. હવે બે હજાર એકસો સોળનું વર્ગમૂળ, બરોબર? હવે પિસ્તાલીસ ગુણ્યા તમે પિસ્તાલીસ કરો કરશો ને એટલે કેટલા આવશે? બે હજાર પચીસ થાય છે. તો છેતાલીસ ગુણ્યા છેતાલીસ કરો તો બે હજાર એકસો સોળ આવે. તો અહીંયા શું આવશે? છેતાલીસ આવશે. બે એકા બે, એકવાર છેતાલીસ પ્લસમાં ને એકવાર માઇનસમાં. ચલો, હવે એક્સ બરાબર માઇનસ બત્રીસ પ્લસ છેતાલીસના છેદમાં બે અને એકવાર માઇનસ બત્રીસ માઇનસ છેતાલીસના છેદમાં બે, એકવાર પ્લસમાં અને એકવાર માઇનસમાં. હવે છેતાલીસમાંથી બત્રીસ આપણે શું કરવાના? બાદ કરવાના. તો કેટલા આવે? ચૌદ. એના છેદમાં બે, તો સાત દુ ચૌદ થાય. તો એક્સ બરાબર સાત મળ્યા. એક્સ બરાબર માઇનસ માઇનસ પ્લસ છેતાલીસ અને બત્રીસનો શું કરવાનો? સરવાળો કરવાનો. તો કેટલો આવશે? અઠ્યોતેર આવશે. છેદમાં બે, ઓગણચાલીસ દુ અઠ્યોતેર થાય. તો એક્સ બરાબર કેટલા આવે? ઓગણચાલીસ. પણ આ છેતાલીસ મોટા, એની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવે? માઇનસ ઓગણ. હવે ઉંમર ક્યારે માઇનસમાં આવે નહીં. તો હાલની ઉંમર શું થાય છે? એક્સ બરાબર સાત થાય છે. રોહનની આપણે લખવાનું કે રોહનની હાલની ઉંમર એક્સ બરાબર સાત થાય તો રોહનના માતાની ઉંમર શું હતી? એક્સ પ્લસ છવ્વીસ. એક્સ એટલે સાત પ્લસ છવ્વીસ, બરાબર? છવ્વીસ પ્લસ સાત એટલે કેટલા આવશે? તેત્રીસ વર્ષ થાય. હવે આપણે જોઈએ ચાર પોઈન્ટ એક સ્વાધ્યાયનો લાસ્ટ એક્ઝામ્પલ. એક ટ્રેન ચારસો એંસી કિલોમીટરનું અંતર અચળ ઝડપથી કાપે છે. જો ઝડપ આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઓછી કરવામાં આવે તો આટલું જ અંતર કાપવું હોય તો ત્રણ કલાક વધારે સમય લાગે. તો ટ્રેનની ઝડપ શોધવાની છે. હવે આપણે જે પૂછ્યું હોય ને તો એ જ ધારવાનું, બરોબર? ધારો કે શું પૂછ્યું છે આપણને? ટ્રેનની ઝડપ શોધવાની કીધી છે. ધારો કે ટ્રેનની ઝડપ એક્સ કિલોમીટર પ્રતિ કલાક છે તો ઝડપનું સૂત્ર શું થાય? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય થાય, બરોબર? હવે શું કરશું આપણે? પહેલાં સમય શોધી લઈએ. તો સમય બરાબર અંતરના છેદમાં શું થાય? ઝડપ થાય, બરોબર? તો ટી વન સમય હતું ત્યારે અંતર કેટલું કાપ્યું હતું? ચારસો એંસી. ઝડપ હતી કેટલી? એક્સ. તો સમીકરણ આપણને મળ્યું એક. એવી જ રીતે શું થયું? આઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ ઓછી થઈ ગઈ. તેના માટે આપણે બીજું સમીકરણ ધારવાનું કે જો, ચલો હવે આપણે જોઈએ કે જો ટ્રેનની ઝડપ કેટલી ઓછી થઈ હતી? આઠ કિલોમીટર પ્રતિ કલાક ઓછી થાય તો નવી ઝડપ શું થાય? કેટલી હતી ટ્રેનની ઝડપ? એક્સ હતી. તો નવી ઝડપ શું થાય? એક્સ માઇનસ આઠ થાય. તો એવી જ રીતે આમાં શું કર્યું હતું? સમય બરાબર અંતરના છેદમાં ઝડપ ટી વન સમયે. તો અહીંયા શું કરશું? સમય બરાબર અંતરના છેદમાં ઝડપ. હવે આ સૂત્ર ના લખો તોય પણ ચાલે. ડાયરેક્ટ તમે ટી ટુ સમય અંતર કેટલું હતું? ચારસો એંસી. ત્યારે ઝડપ કેટલી હતી? એક્સ માઇનસ આઠ હતી, બરોબર? તો આ આપણને મળી ગયું બે. હવે ટ્રેન ક્યારે મોડી પહોંચી એ સમીકરણ આપણે પહેલાં લખવાનું અને જલ્દી ક્યારે પહોંચે એ સમીકરણ પછી લખવાનું. તો શું લખશું આપણે? T two minus T one બરાબર કલાક વધુ લે સમય, બરોબર? ચલો ટી ટુ એટલે શું આવશે અહીંયા? ચારસો એંસીના છેદમાં એક્સ માઇનસ આઠ માઇનસના માઇનસ ટી વન એટલે ચારસો એંસીના છેદમાં એક્સ બરાબર ત્રણ કલાક, બરોબર? હવે શું કરવા આપણે શું કરશું? અહીંયા લસા લઈશું, કારણ કે છેદ આપણે દૂર કરવા છે એટલે. તો એક્સ અને એક્સ માઇનસ આઠનો ગુણાકાર એટલો લસા આવે.
તો ત્રણેય પદને આપણે શું કરશું? એક્સ કૌંસમાં એક્સ માઇનસ આઠ વડે ગુણી નાખશું. તો ચારસો એંસી એક્સ માઇનસ આઠ હતા એને આપણે એક્સ એક્સ માઇનસ આઠ વડે શું કરશું? અહીંયા ગુણી નાખશું. માઇનસના માઇનસ ચારસો એંસીના છેદમાં એક્સ છે, એને પણ આપણે ગુણ નાખશું. એક્સ એક્સ માઇનસ આઠ બરાબર ત્રણને પણ ગુણી નાખો, એક્સ એક્સ માઇનસ આઠ, અહીંયા ગુણાકારની નિશાની. ચલો હવે એક્સ માઇનસ આઠ એક્સ માઇનસ આઠ દૂર થઈ જાય તો શું વધે? ચારસો એંસી એક્સ વધે. માઇનસના માઇનસ અહીંયા એક્સ એક્સ કેન્સલ થઈ જાય, ગુણાકારમાં હોય તો જ થાય, બરોબર? તો શું વધે? ચારસો એંસી કૌંસમાં એક્સ માઇનસ આઠ બરાબર ત્રણ ગુણ્યા એક્સ એટલે ત્રણ એક્સ કૌંસમાં એક્સ માઇનસ આઠ થઈ જાય. ચારસો એંસી એક્સ માઇનસ આને ગુણે તો શું થાય? ચારસો એંસી એક્સ માઇનસ માઇનસ પ્લસ ચારસો એંસી ગુણ્યા કેટલા કરવાના? આઠ કરવાના, બરોબર? તો તમારે રફમાં કરી લેવાના. કેટલા આવશે? ત્રણ હજાર આઠસો ચાલીસ આવશે, બરોબર? અહીંયા ત્રણ ત્રણ એક્સનો વર્ગ માઇનસ આઠ તરીને ચોવીસ એક્સ. હવે જુઓ અહીંયા પ્લસ માઇનસ અને સમાન પદ છે, બરોબર? નિશાની વિરુદ્ધ છે, તો શું થાય? બે પદ કેન્સલ થઈ જાય, તો વધે શું? ત્રણ હજાર આઠસો ચાલીસ બરાબર ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ચોવીસ એક્સ. હવે અહીંયા દ્વિઘાત સમીકરણમાં શું હતું? બરાબર જીરો હોય તો આ પદને આપણે આ બાજુ લઈ જવું પડે, તો અહીંયા શૂન્ય થઈ જાય. ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ચોવીસ એક્સ. હવે આ પદ આ બાજુ આવતું રહે તો નિશાની ચેન્જ થઈ જાય, ત્રણ હજાર આઠસો ચાલીસ. ચલો હવે ત્રણેયમાંથી ત્રણ ત્રણ કોમન નીકળે, જુઓ તો અહીં શું થઈ જશે? ત્રણ કોમન નીકળે તો એક્સનો સ્ક્વેર, અહીં શું આવશે? આઠ તરીને ચોવીસ એક્સ અને ત્રણ હજાર આઠસો ચાલીસને આપણે ત્રણ વડે ભાગાકાર કરીશું બારસો એંસી આવશે. હવે ત્રણ અહીં ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, તો અહીંયા શું વધે? એક્સનો સ્ક્વેર આઠ એક્સ માઇનસ બારસો એંસી. જીરોના છેદમાં ત્રણ એટલે શું આવે અહીંયા? ઝીરો. તો આ એમનેમ લખી નાખવાનું. હવે અહીંયા તમને દ્વિઘાત સમીકરણ મળી ગયું છે, બરોબર? તો અહીંયા તમારે દાખલો કમ્પ્લીટ થઈ જાય, પરંતુ આપણને ઝડપ શોધવાની આગળ કહે તો દાખલો શું કરવાનો? કાં અવયવીકરણની રીતે સોલ્વ કરવાનો અને કાં તો દ્વિઘાત સૂત્રની મદદથી સોલ્વ કરવાનો. અને આપણે હવે આમાં દ્વિઘાત સૂત્રનો ઉપયોગ કરશું. તો સૌપ્રથમ વિવેચક શોધવું પડે, તો વિવેચક માટે એ, બી અને સીની જરૂર પડશે. એ એટલે એક્સના વર્ગનો સહગુણક, અહીં કંઈનો હોય શું હોય? એક હોય. અહીંયા શું હશે? માઇનસ આઠ એક્સનો સહગુણક. અહીંયા શું હશે? અચળ પદ શું છે? માઇનસ બારસો એંસી. તો વિવેચક ડી બરાબર B square minus four A C. B એટલે માઇનસ આઠનો સ્ક્વેર, ફોર એ એટલે એક અને સી એટલે માઇનસ બારસો એંસી. ચલો હવે આઠ ગુણ્યા આઠ એટલે કેટલા થાય? ચોસઠ થાય. માઇનસ માઇનસ પ્લસ બારસો એંસી ગુણ્યા ચાર, તમારે રફમાં કરવાનો, ઓકે?
આઠ ચોક બત્રીસ, ચાર દુ આઠ અને અહીંયા અગિયાર, ચાર કા ચાર ને અહીંયા પાંચ, કેટલા આવશે? એકાવન વીસ. હવે એનો ચોસઠ સાથે શું કરવાનો? સરવાળો કરવાનો, એટલે એકાવન ચોર્યાસી થાય, બરાબર? હવે શું કરવાનું? વિવેચક મળી ગયો. વિવેચક ઝીરો કરતાં મોટો હોય ત્યારે કેવા બીજ મળે? વાસ્તવિક અને ભિન્ન બીજ મળે. ચલો તો બીજ શોધીએ. એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળમાં ડી છેદમાં ટુ એ. એક્સ બરાબર બી કેટલા હતા? માઇનસ આઠ. અહીંયા નિયમના માઇનસ કરવાના નહીં ભૂલવાના. વર્ગમૂળમાં એકાવન ચોર્યાસી છેદમાં ટુ એ એટલે કે એક, માઇનસ માઇનસ પ્લસ ને અહીંયા પ્લસ ઓર માઇનસ એકાવન ચોર્યાસી બોતેરનું બોતેર ગુણ્યા બોતેર કરો એટલે એકાવન ચોર્યાસી આવશે, બે એકા બે. હવે એક્સ બરાબર એકવાર બોતેર પ્લસમાં ને એકવાર માઇનસમાં, તો આઠ પ્લસ બોતેરના છેદમાં બે અને એક્સ બરાબર આઠ માઇનસ બોતેરના છેદમાં બે. હવે બોતેર અને આઠ કેટલા થાય? એંસીના છેદમાં બે, તો ચાલીસ દુ એંસી, તો એક્સ બરાબર આપણને કેટલા મળ્યા? ચાલીસ મળ્યા. અહીંયા જુઓ, બોતેરમાંથી આઠ બાદ કરવાના એટલે કેટલા આવે? ચોસઠ. બોતેર મોટું પદ કહેવાય, અહીંયા માઇનસ છે તો અહીંયા શું આવે? માઇનસ છેદમાં બે, તો બત્રીસ દુ ચોસઠ, અહીંયા કેવા આવશે? માઇનસ. હવે ઝડપ આપણે એક્સ ધારી હતી, તો ઝડપ ક્યારેય ઋણ હોય નહીં, તો શું લખશું આપણે? ટ્રેનની ઝડપ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક હશે અને નવી ઝડપ એક્સ માઇનસ કેટલા હતા? આઠ હતા, તો ચાલીસ માઇનસ આઠ કરવાના એટલે કેટલા આવશે? બત્રીસ કિલોમીટર પ્રતિ કલાક હશે. આની જ સાથે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક આખું કમ્પ્લીટ થાય છે અને બધા જ વીડિયો અપલોડ થઈ ગયા છે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. અને જો વીડિયો તમને પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. Thank you.